ઉત્તર ગુજરાતની પ્રથમ અને સૌથી લોકપ્રિય ન્યૂઝ ચેનલ બીકે ન્યૂઝ ચેનલે આજે નવું મુકામ મેળવ્યું છે. બીકે ન્યૂઝ ચેનલનો યુટ્યુબનો પરિવાર દિવસે ને દિવસે વિસ્તરી રહ્યો છે અને આજે આ પરિવારની સંખ્યા ત્રણ લાખને પાર પહોંચી ગઈ છે. દર્શકોની માંગને લઈને હંમેશા અપડેટ રહેતી બીકે ન્યૂઝ ચેનલે પોતાની યુટ્યુબની ચેનલ વર્ષ બે હજાર સોળમાં શરૂ કરી હતી અને ત્યારથી બીકે ન્યૂઝ ચેનલની શરૂ થયેલી ડિજિટલ સફરમાં અત્યાર સુધીમાં ત્રણ લાખ લોકો જોડાઈ ચૂક્યા છે. બીકે ન્યૂઝ ચેનલના ડિજિટલ પરિવારના સભ્યોની સંખ્યા ત્રણ લાખ સુધી પહોંચી ગઈ છે અને અત્યાર સુધીમાં દસ કરોડ લોકો બીકે ન્યૂઝ ચેનલને નિહાળી ચૂક્યા છે. આ આંકડો જ સાબિત કરે છે કે બનાસકાંઠા જિલ્લાના લોકો બીકે ન્યૂઝ ચેનલને કેટલો પ્રેમ કરે છે અને કેટલો વિશ્વાસ આ ચેનલ પર ધરાવે છે. બીકે ન્યૂઝ ચેનલ દ્વારા મેળવેલી આ સિદ્ધિ અમને અમારા દર્શકોએ જ આપી છે. બીકે ન્યૂઝ ચેનલને મળેલા દર્શકોના પ્રેમ અને સહકારનો અમે આભાર માનીએ છીએ અને દર્શકોનો પ્રેમ આવી જ રીતે મળતો રહે તેવી અપેક્ષા રાખીએ છીએ. સાથે સાથે દર્શકોને અમે વધુને વધુ સમાચાર રૂપે શ્રેષ્ઠ સામગ્રી પીરસતા રહીશું.